પાદરા જંબુસર હાઈવે રોડ ઉપર ગવાસદ પાસે ટેમ્પોની અડફેટે બાઇક સવાર મહિલા સહિત બે બાળકીના મોત. પાદરા જંબુસર હાઈવે રોડ ફરી એકવાર ગોજારા અકસ્માતનો ભોગ બન્યો છે. હાઈવે ઉપર ગવાસદ પાસે બાઇક સવારને ટેમ્પોએ અડફેટે લેતા બાઇક ઉપર સવાર મહિલા તેમજ બંને બાળકીના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે બાઇક સવારને ગંભીર રૂપે ઘાયલ થતાં 108 દ્વારા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. અકસ્માતમાં પાદરાના સાપલાના સુરેશભાઈ પાટણવાડિયાનો પરિવાર મુવાલથી માસર રોડ તરફ જતા સમયે આ અકસ્માત સર્જાયો હતો. આખો પરિવાર વિખરાઈ જવા પામ્યો હતો, જેમાં પત્ની અને બે બાળકીના મોત થતાં ગામમાં ગમગીની છવાઈ જવા પામી છે. અકસ્માત અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.